આજ રોજ તિલકવાડા તાલુકાના લીમપુરા ગામે મુખ્ય માર્ગથી જોડતો રસ્તો આજે સરકાર દ્વારા જ્યારે મંજૂર કરવામાં આવ્યો છે, ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રોડની સાથે સાથે આ ગામના પંચાયત ભવનનું પણ મંજૂર કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં જ એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે. અંદાજિત 25 લાખના ખર્ચે પંચાયત ભવનનું કામકાજ શરૂ થવાનું છે અને લીમપુરાના આ રોડની કામગીરી અંદાજિત 44 લાખના ખર્ચે જ્યારે સરકારે મંજૂર કરી છે, ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને હું ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું. અને આજના આ પ્રસંગે મારી સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી, ગામના સરપંચ બેન શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી મહેશભાઈ વણકરજી, અમારા જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ તડવીજી સહિત ગામના આગેવાનશ્રીઓ, ગામના પૂજારીશ્રીઓ અને સર્વે અગ્રણીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો હાજર રહ્યા અને એમણે સરકાર દ્વારા જે આ સારું કામ થઈ રહ્યું છે એ માટે સરકાર માટે પણ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલજીને પણ ખૂબ ખૂબ એમણે આભારની લાગણી વ્યક્ત કરી છે.